ચલો, સરસ મજાની માછલી બનાવી દો. હાથ આંગળીઓ ભેગી રાખો ભાઈ, જયભાઈ. સરસ. જો યેસુબેનની માછલી કેવી સરસ છે. અરે વાહ. ચલો દપા દો બેટા. ચલો, આજે આપણે જો પાઠ કયો છે? પાંચમો, લપલપિયો કાચબો.
કાચબો.
એમાં આપણે અહીંયા આપેલું છે કે બોર્ડ બુક અગિયાર જળચર જીવોનો પરિચય કરાવો.
કરો.
તો આપણે અહીંયા છે બોર્ડ બુક લીધી છે. આવી બોર્ડ બુક આપણે ઘણી બધી શીખી ગયા, પક્ષીઓની, પ્રાણીઓની ને એવી આપણે બતાવી હતી ને મેં તમને બતાવી હતી ને, શાકભાજીની, ફૂલોની, ફળોની. એવી આ કઈ છે? જળચર પ્રાણીઓની, બરાબર? તેમાં જળચર પ્રાણીઓ હશે અને પક્ષીઓ પણ હશે. તો આપણે જોઈએ પહેલા. ચલો, આ શું છે?
જળ બિલાડી. જળ બિલાડી. જળ ઘોડો. જળ ઘોડો.
આ આ જળ બિલાડી છે. ક્યાં રે, કોઈને ખબર? પાણીમાં રે. જળ બિલાડી એટલે જળ એટલે શું?
પાણી.
પાણી. સરસ, વાહ ભાઈ વાહ. અને બિલાડી આપણે કઈ બિલાડી હોય હોય ને એવી? તો આ બિલાડી ક્યાં રે? પાણીમાં.
પાણીમાં.
પછી આને શું કહેવાય?
જળઘોડો.
જળગોળો. શું કહેવાય?
જળઘોડો.
જળગોળો. ચલો ફેરવો પાનું.
મગર.
આને મગર. શું છે?
મગર.
મગર. ચલો, આને શું કહેવાય? કાચબો. શું કહેવાય આને?
કાચબો. જળ.
જળ સાપ. આપણે કેવો સાપ જોયો હતો ને હમણાં સ્કૂલમાં નીકળેલો એવો?
હા.
આ પાણીની અંદર આવો સાપ રે. જો કેવા પટ્ટા છે, જોયા? સમુદ્રી સાપ કહેવાય. કયો કહેવાય?
સમુદ્રી સાપ.
જળ સાપ કહેવાય અને હિન્દીમાં આપણે સમુદ્રી સાપ પણ કહેવાય. ચલો, પછી આને શું કહેવાય?
વેલ.
વેલ. શું કહેવાય?
વેલ.
શું કહેવાય ભાઈ? વેલ.
વેલ.
પાનું ફેરવો.
દેડકો. દેડકો. સારસ.
દેડકો. શું બોલાય?
સારસ. ડોલ્ફિન.
મેઢક.
ડોલ્ફિન.
હિન્દીમાં શું કહેવાય એને?
મેંઢક.
મેઢક.
ડોલ્ફિન.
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 ડોલ્ફિન તો બહુ ગમે નહીં પાર્થ? ચલો, અને શું કહેવાય?
ડોલ્ફિન.
ડોલ્ફિન. કોને કોને જોઈ?
મેને આપણી કે પેંગ્વિન. પેંગ્વિન. ના, આપણે આપણી બાજુ પેંગ્વિન.
ચલો, આ કયું પક્ષી છે? પેંગ્વિન. આ પેંગ્વિન, આ પેંગ્વિન છે ને માણસની જેમ ચાલે, જો છે ને,
ઓક્ટોબર. બડક મેરે.
માણસની જેમ ચાલે પેંગ્વિન પક્ષી. કોઈ પૂછે કે ભાઈ કયું પક્ષી છે કે માણસની જેમ ચાલે, તો શું કહેવાનું?
પેંગ્વિન.
પેંગ્વિન. ચલો, આને શું કહેવાય?
પેંગ્વિન.
શું કહેવાય? ઓક્ટોપસ. શું કહેવાય?
ઓક્ટોપસ.
ચલો, આને શું કહેવાય? કઈ માછલી કહેવાય? તો કેવી છે જો એના દાંત જો, જો છે ને શાક માછલી.
બાપા.
ચલો, આને શું કહેવાય?
હા. સીલ.
સીલ. શું કહેવાય?
સીલ.
સીલ. કેવું દેખાય જો, તમારે સામું જોઈ રહ્યું બધા.
કૂતરું એવું દેખાય બેન, કૂતરું એવું દેખાય.
હે, એવું દેખાય? ચલો, હવે જોજો આપણે ફેરે પાનું પાર્થ.
વોલરસ કહેવાય. શું કહેવાય એને?
વલરાજ.
વોલરસ. જો આમ નજીકથી જો, કેવું દેખાય છે ને?
તાર માછલી.
કેવું દેખાય?
તાર માછલી.
વોલરસ કહેવાય. આને તારા માછલી કહેવાય.
તાર
તારા જેવી માછલી હોય, આપણને ખબર જ ના પડે કે આ માછલી છે એવું. આપણને એમ થાય કે આ કંઈક પડી રહ્યું, પણ ખરેખર શું હોય એ?
માછલી.
માછલી, તારા માછલી છે. તારા જેવી હોય એટલે તારા માછલી નામ પાડ્યું. બરાબર? ચલો, આને ઝીંગા કહેવાય. શું કહેવાય?
ઝીંગા. ઝીંગા.
ઝીંગા. શું કહેવાય?
ઝીંગા.
ઝીંગા. ચલો, આને
સિડગર.
શું કહેવાય? સ્ટિંગરે. શું કહેવાય?
ટીંગરે.
જો, જોયું તો આવું કદી તમે?
ટીંગરે. ના.
કેવું દેખાય જો, ઓહો હો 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 હો, પથ્થર જેવું દેખાય.
કેટલું મોટું પણ બે.
ચલો, આને જેલીફિશ કહેવાય. શું કહેવાય?
જેલીફિશ.
શું કહેવાય?
જેલીફિશ.
જેલીફિશ. આને શું કહેવાય?
ચીબલું. ચીબડી.
છીપલું. સરસ. શું કહેવાય?
ચીબલું.
ચલો, આને ઈલ.
ઈલ.
ઈલ કહેવાય. શું કહેવાય?
ઈલ. પાણીમાં લે.
ઈલ. પાણીમાં જો કેવું રહે જો.
પાણીમાં બહાર નીકળે ને ત્યારે મરી જાય.
હમ ઈલ કહેવાય.
રીકવાર.
શું કહેવાય?
રીકવાર.
સ્કીવડ.
કીવર.
જેને આંખો તો જો, આ આંખો છે જો એની કેવી દેખાય.
એક જ બેન.
આ બાજુ, આ બાજુ હોય ને બીજી, આપણને એક જ દેખાય. ચલો ફેરવો પાન.
સંગ.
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 આને શું કહેવાય?
સંગ.
પરવાળું.
પરવાડું. પરવાડું.
શું કહેવાય?
પરવાડું.
પરવાળું. ફેરવો પાનું. ચલો,
પરવાડું. પછી માછલી.
માછલી. અને આને શું કહેવાય? કયું પક્ષી છે આ?
જળકુકડી.
હા, કયું પક્ષી છે?
જળકુકડી.
કયું પક્ષી છે?
જળકુકડી.
જળ કુકડી. ચલો, આને સીગલ. શું કહેવાય?
સીગલ.
હમણાં બતાડેલો ને આપણે, મેં તમને યુટ્યુબ પર બતાડેલો ને, કેટલા હતા સીગલ?
હા હા. કેટલા બધા હતા?
શું કરતા હતા?
પાણી ખાતા હતા. પાણી.
બધા પાણીમાં ડૂબકી મારતા ને એવું કરતા હતા ને?
હા.
સરસ. ચલો, પછી આને કિલ ક્રિલ ફિશ.
કિલફિશ. કિલફિશ.
શું કહેવાય?
કિલફિશ.
ચલો ફેરવો. ફ્રીલ મછલી. પૂરું. ચલો, હવે તમને કેટલા યાદ રહે આપણે જોઈએ. હા, આપણે બોલવાનું નહીં કોઈ, એક એક આપણે. ચલો, આપણે અહીંથી શરૂ કરીએ. પાર્થ બોલો એક.
માછલી.
ચાલો,
માછલી, કાચબો,
એક એક જ એક જ બોલવાનું. ચલો જયેશ બોલો.
કાચબો, ડોલ્ફિન,
કાચબો, ડોલ્ફિન. ચલો, જેને યાદ આવે બોલવા માંડો.
જેલીફિશ, બે મગર,
જેલીફિશ, સરસ. મગર, મગર આવી ગયો. કાચબો આવી ગયો.
બે ડેડકો, Shark, Octopus, dolphin, ડોલ્ફિન,
દેડકો, સરસ. Shark, very good. Octopus, dolphin કહેવાય, સરસ. ચલો પછી બોલો બોલો.
જળસાપ, જળસાપ,
જળસાપ, અરે વાહ. પછી જળ ઉપર તો કેટલા બધા આવે.
જળ માછલી, જળઘોડો,
જળ માછલી, જળ ઘોડો, જો યાદ આવ્યું ને.
જળ બિલાડી, જળ બિલાડી,
પછી જળ બિલાડી, સરસ. પછી
જળસાપ, જળસાપ,
જળ સાપ, પછી
હેલ હેલ, હેલ,
વેલ, શું કહેવાય? પછી
ડેડકો, સાપ, સાપ આઈ ગયું, Dolphin,
અને બીજું શાર્ક, શાર્ક, સરસ, વેરી ગુડ. dolphin, dolphin. ચલો પછી માણસની જેમ ચાલે પક્ષી કયું?
ડોલ્ફિન,
પેંગ્વિન. સરસ. કયું પક્ષી કહેવાય? હા, પછી બીજું કયું છે?
તારા મછલી.
તારા માછલી. સરસ. ચલો, પછી ઝીંગા. અરે વાહ, તમને તો ખરું યાદ રહી ગયું ને. ઈલ. સરસ. ચલો, ક્લેપ કરી દો બધા. બધા કાલે છે ને એ જેટલા યાદ રહે ને એટલા તમારે જળચર છે પ્રાણીઓના નામ લખી લાવવાના છે, બરાબર? પ્રાણીઓ અને પક્ષીઓના. રેડી? કાલે લેસનમાં એ લખી લાવવાના, બરાબર? ચલો, ક્લેપ કરી દો ભાઈ. સરસ.